મારા વાળા બાળ દોસ્તો, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. નવા જોડાયેલા બાળ મિત્રો, આવા સરસ મજાનો વિડીયો તમને મળતા રહે માટે તમે આપણી આ Kanu Sagar ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો પાઠ તરફ વધીએ. પાઠ નંબર નવ, મજાનો ખજાનો. ખૂબ સરસ મજાનો પાઠ છે બાળ દોસ્તો. આજે આપણે સ્વાધ્યાય સમજૂતી જોવાના છીએ, સંપૂર્ણ સ્વાધ્યાય સમજૂતી, ખૂબ મજા આવશે. વાતચીતમાં પહેલો પ્રશ્ન છે, તમારા ઘરમાં તમને કોણ કોણ વાર્તા કહે છે? મારા ઘરમાં મને મારા દાદી, મારા દાદા અને પપ્પા વાર્તા કહે છે. બે, આ ઘટનામાં તમને શું ગમ્યું, કેમ? પાઠના આધારે જવાબ છે આ. આ ઘટનામાં મને એકબીજાની મદદ કરવાની ભાવના ખૂબ ગમી, કેમ કે કોઈ પણ કાર્ય જો સહિયારું કરવામાં આવે તો તે કામ ઝડપથી થાય. અહીં ચાર્ટ બનાવવાનો થયો અને બધા મિત્રો પોતપોતાની આવડત પ્રમાણે કામ કરવા લાગ્યા તો થોડા સમયમાં સારો ચાર્ટ તૈયાર થઈ ગયો. આમાંથી કઈ કહેવત તમને પહેલાં સાંભળી હતી, ક્યારે? આમાંથી મોટા ભાગની કહેવતો મેં મારા ગુજરાતી ભણાવતા શિક્ષક પાસેથી ભણતી વખતે સાંભળેલી, તેમજ મારા ઘરના આડોશ પડોશના જે વડીલો છે એ પણ વાત વાતમાં આવી રીતે ઘણી બધી કહેવતોનો ઉપયોગ કરતા મેં સાંભળ્યા છે. ચાર, તમારા ઘરમાં આવી કહેવત કોઈ બોલે છે, કોણ? હા, મારા ઘરમાં મારા વડીલો, દાદા દાદી અને મારા માતા પિતા આવી કહેવતો લગભગ અવારનવાર બોલતા મેં સાંભળ્યા છે. પાંચ, તમે ક્યારેય કોઈ કહેવતનો ઉપયોગ કર્યો છે, ક્યાં? હા, મેં નિબંધ સ્પર્ધાના લખાણમાં, શાળાની પરીક્ષામાં, ક્યારેક વાતો વાતોમાં, શાળામાં ગુજરાતીના ટેસ્ટમાં, આમ કોઈ પણ સ્પર્ધા હોય તો એવી દરેક જગ્યાએ આ કહેવતનો ઉપયોગ કરેલો છે. પ્રશ્ન નંબર બે, આપેલા વાક્યમાં નજીકનો અર્થ નીચેનામાંથી કયો છે એ જણાવવાનો છે. ત્રણ છે, દરેકના ત્રણ ઓપ્શન છે. એક, જોસેફ એના પપ્પા જેવો જ સંગીતકાર નીકળ્યો એવું બધાને કહેતા સાંભળ્યા છે. અ બ ક એમાંથી આપણે કહેવત છે અને સમજવાની છે કે આને કઈ કહેવત નજીકની છે, તો એ છે મોરના ઈંડા ચિતરવા ન પડે. બે, પારકી આસ સદા નિરાશ. તો આ ત્રણમાંથી અબકમાંથી શું આવશે કે બીજા પર નિર્ભર રહીએ તો ઉદાસ જ થવું પડે. ત્રણ, બોલે તેના બોર વેચાય. આપેલી કહેવતની વિરોધી અર્થ દર્શાવતી કહેવત કઈ છે? જ્યારે સૂચના બરાબર વાંચવી જોઈએ તો ન બોલ્યામાં નવ ગુણ.
આગળનો પ્રશ્ન નંબર ત્રણ, આપેલા શબ્દનો અર્થ ધારો અને ઉદાહરણ મુજબ સાચા વાક્ય સામે ખરાની નિશાની કરો અને અર્થદાર વાક્ય બનાવો. અહીંયા આપણને એક આપ્યું છે નિરીક્ષણ, કૌંસમાં આપેલું છે દેખરેખ, સાર સંભાળ, અવલોકન ને તપાસવું. તો એનો અર્થ છે અવલોકન. અહીંયા ઇકબાલ ને ઉષાબેન એ એક એક વાક્ય બોલે છે, તો એમાં આપણે ઉદાહરણ આપ્યું છે કે વર્ગમાં જે નિરીક્ષણ કર્યું તો ખબર પડી કે એક પુસ્તક ઓછું હતું, એ સાચું છે. ઉત્તર વહીનું નિરીક્ષણ કરી ગુણ મૂક્યા, અહીંયા ખોટું બતાવે છે. લાય, કૌંસમાં ચટભરી ચટપટી ભરી ઉતાવળ, ગરમા ગરમ, આકરું, ઉચાટ. એનો જવાબ આવશે ચટભરી ચટપટ ભરી ઉતાવળ. તો આમાં આમાં લખ્યું છે કે એણે ફિલ્મ જોવાની લાઈમાં સરખું ખાધું જ નહીં, આવશે જ તેણે ખાધું જ નહીં, એટલે એ સાચું આવશે. પેલું ઉજળું એટલે કે ચોખ્ખું થાય, એના વાક્ય બનાવવાના છે કે આપણે જેટલું ધારીએ તેટલું ઉજળું નથી હોતું. બીજું છે કે સાવણો લઈને આંગણું ઉજળું કરી નાખ, તો આપણે એવો શબ્દ ત્યાં ઉપયોગ કરતા નથી, બરાબર ને? એટલે આપણું સાચું વાક્ય છે કે આપણે જેટલું ધારીએ તેટલું ઉજળું નથી હોતું. પ્રશ્ન નંબર ચાર, એક ફકરો છે કે એટલામાં એનો મોટો ભાઈ સોહમ આવ્યો અને એ આડાઅવળા લગાવી દીધા સુધી પાઠને વાંચવાનો છે. એ પાઠના આધારે આપણને જે વાક્યો આપ્યા છે એ સાચું હોય તો સાચું અને ખોટું હોય તો ખોટું લખવાનું છે. પહેલું છે કે શિક્ષકે આઠ દિવસ પહેલાં પૃથ્વી વિશે ચાર્ટ તૈયાર કરવા આપ્યો હતો. ખોટું. દાદાએ બીજું, દાદાએ સલાહ આપી આગ આગ લાગે ત્યારે કૂવો ખોદવા ન બેસાય. સાચું. ગ્રહોની ભ્રમણ કક્ષાએ ચાર્ટ પર પહેલાં જ દોરી દીધી હતી. ખોટું. સોહમના મિત્રો અડધો કલાકમાં આવવાના હતા. મિત્રો, લગભગ તમને આ જવાબમાં સાચું જ જોવા મળશે, પણ આ વાક્ય ખોટું છે, કારણ કે સોહમના મિત્રો અડધો કલાક પછી આવવાના હતા, અડધો કલાકમાં નહીં. આગળનું છે પાંચ, સોહમના હાથમાં એક જ રંગના કાગળ હતા. ખોટું. એ રંગબેરંગી કાગળ લઈને આવ્યો હતો. પ્રશ્ન નંબર પાંચ, પાઠના આધારે જોડકાં જોડવાના છે. અ છે આપણી સામે, બ છે, વચ્ચે મેં જગ્યા રાખી છે જે આપણે બના રૂપમાં સાચા જવાબો મૂકશું. અનુપની તમામ પ્રવૃત્તિ દાદા જોતા હતા. મોરના ઈંડા ચિતરવા ન પડે, આ દાદી બોલ્યા. આખો પ્રોજેક્ટ નકામો ગયો.
ચાર્ટ પર બધા જ ગ્રહો આડાઅવળી લગાવી દીધા હતા. આ રામુ છે એ આખા પાઠમાં ક્યાંય પાત્ર નથી, પણ રામુની જગ્યાએ સોહમની મમ્મી છે. તેમ છતાં અહીંયા આપણે એનું વાક્ય તો સાચું લખશું જ, બરાબર? એટલે આવશે બધા માટે આઈસ્ક્રીમ લાવ્યો. આમ તો અહીંયા એના મમ્મી આવે ને લાવ્યા એવું કહેવામાં આવે. દાદીએ દાદીને કહ્યું કે બાપ તેવા બેટા ને વડ તેવા ટેટા. હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા, એટલે કે બીજાને કામ સોંપવા કરતાં આપણે જાતે કરી લેવું. ઉજળું તેટલું બધું દૂધ નહીં. ઓકે, પ્રશ્ન નંબર છ, ખોટા વિકલ્પ છે કે સાચું વાક્ય લખવાનું છે. લગભગ આવડી જાય એવું છે, આખું વાક્ય વાંચો એટલે આવડી જાય. નાનકડા અનુપની સાયકલની ચેન ઉતરી ગઈ, ઉતરી ગયો, ઉતરી ગયું. તો આપણે જોઈએ કે ઉતરી ગઈ શબ્દ મેચ આવે છે, એટલે બાકીના ગયો ને ગયું ચેકી નાખવાના છે અને આપણું વાક્ય નવું બનાવી નાખવાનું કે નાનકડા અનુપની સાયકલની ચેન ઉતરી ગઈ. બે, મોટા ભાઈની સાયકલની ચેનનું બરાબર નિરીક્ષણ કરી કર્યું કર્યો. તો શું આવે? મોટા ભાઈની સાયકલની ચેનનું બરાબર નિરીક્ષણ કર્યું. બાકીના ચેકી નાખવાના. ત્રણ, આમ બેઠેલો જોઈને દાદા બોલ્યું, દાદા બોલ્યા, દાદા બોલાયું. તો સીધું જ આપણને ખબર પડી જશે કે વાક્ય સારું કયું લાગે એની સાથે જે કે આમ બેઠેલો જોઈને દાદા બોલ્યા. ચાર, જીયાના પપ્પા ખેતી કરીને ઘર ચલાવ્યો, ઘર ચલાવતા, ઘર મેળવતા. તો એનું વાક્ય છે કે જીયાના પપ્પા ખેતી કરીને ઘર ચલાવતા. પાંચ, પોતાની ઈચ્છા અનુસાર દીકરીનું પરિણામ જોઈ પિતાએ રાજીપો વ્યક્ત કર્યો, રાજીપો વ્યક્ત મેળવ્યો, રાજીપો વ્યક્ત અનુભવ્યો. તો બાકી તમે સમજો કે રાજીપો વ્યક્ત કર્યો એવું થાય, બાકીના છેકી નાખો. તો પોતાની ઈચ્છા અનુસાર દીકરીનું પરિણામ જોઈ પિતાએ રાજીપો વ્યક્ત કર્યો. બરાબર ને બાળ દોસ્તો? આગળ વધીએ. પ્રશ્ન સાત, આ પાઠમાં આપેલી કહેવત સિવાયની કહેવત આપણે લખવાની છે અને એની સામે અર્થ લખવાના છે. એક નમૂના રૂપે મેં અહીંયા સાતક જેટલી કહેવતો લખવાનો પ્રયત્ન કર્યો છે અને એનો અર્થ પણ તમને કહીશ, એ સિવાયની તમને આવડતી હોય તો તમે લખી શકો છો. એક, કાગડાનું બેસવું અને ડાળનું ભાગવું, એટલે એનો અર્થ થાય કે અકસ્માતે ઘટના બનવી. વાવો તેવું લણો, એટલે કે કામ કરો તેવું ભોગવવું પડે. ટીપે ટીપે સરોવર ભરાય, થોડું થોડું ભેગું કરતાં વધુ એકઠું થાય. દૂરથી ડુંગર રળિયામણા, એટલે કે દૂરથી બધું સારું જ લાગે. હસે તેનું ઘર વસે, હસતો વ્યક્તિ બધાને સારો લાગે. ગાંડાના ગામ ન હોય, મૂર્ખ માણસ તો ગમે તો મળી જાય. ચોરનો ભાઈ ઘંટી ચોર, બંને પક્ષ સરખા. તમે પણ બીજી કહેવતો લખી શકો છો.
પ્રશ્ન આઠ, કારણો આપો. સોહમનો પ્રોજેક્ટ નકામો થઈ ગયો કારણ કે કારણ કે સોહમને અંતરિક્ષ વિશે એક ચાર્ટ તૈયાર કરવાનો હતો. જલ્દી જલ્દી કામ પૂરું કરવાની લાઈમાં કાપીને તૈયાર કરેલા જે ગ્રહો હતા એને આડા અવળા લગાવી દીધા. દાદાજીની વાત સાંભળીને જ્યારે પુસ્તકમાં ગ્રહોનું ચિત્ર જોયું ત્યારે ખરેખર એને મોટી ભૂલ કરી હતી. બધા જ ગ્રહો ખોટી રીતે લગાવ્યા હતા, તેથી તેનો પ્રોજેક્ટ નકામો ગયો. બે, સોહમ અકળાઈ ગયો કારણ કે કારણ કે સોહમે બનાવેલ ચાર્ટ નકામો ગયો હતો. એને હવે આખે આખો પ્રોજેક્ટ ફરીથી કરવો પડશે. ચાર્ટ ઉપર હજુ તો ઉપગ્રહો, આકાશગંગા, તારાઓને બીજું ઘણું લગાવવાનું બાકી હતું. અને બીજી બાજુ દાદા અવનવી કહેવતો દ્વારા સમજાવતા હતા જે તેને સમજાતી નહોતી, તેથી સોહમ અકળાઈ જાય છે. ત્રણ, સોહમ લમણો હાથ લમણે હાથ દઈને બેસી ગયો કારણ કે બીજા ચાર્ટ પેપર અને રંગીન કાગળો લઈ આવ્યો. પીળા રંગના કાગળમાં સૂર્ય બનાવીને એક પછી એક ગ્રહ તૈયાર કરવા લાગ્યો. પણ તેનું મન તો તેના મિત્રોમાં જ હતું રમવા જવા માટે. કાગળમાંથી થોડા ગ્રહો તૈયાર કરીને પાછું આ બધું કામ કેવી રીતે પૂરું થશે તે વિચારતો લમણે હાથ દઈને બેસી ગયો. પ્રશ્ન નંબર નવ, પ્રશ્નોના જવાબ લખો. તમે શાળામાં કેવા કેવા પ્રકારના પ્રોજેક્ટ કરો છો? તમે બધા જ બાળ દોસ્તો શિક્ષકો સાથે મળીને આવા પ્રોજેક્ટ કરતા હશો. તો શાળામાં વિવિધ વિષયોના પ્રોજેક્ટ કરવામાં આવે છે, જેમ કે પર્યાવરણ છે, વિજ્ઞાન, ભાષા, સમાજ વિજ્ઞાન. આમ દરેક વિષયની અંદર આપણે કંઈક ને કંઈક પ્રોજેક્ટ કાર્ય કરતા હોઈએ છીએ. કોઈક વ્યસન જાગૃતિને લગતું હોય, ઘડિયા લેખન હોય, જોડણીના નિયમો હોય, ગ્રાહક સુરક્ષાનું હોય, કોઈ માનવ આકૃતિ બનાવી હોય, આપત્તિ વ્યવસ્થાપન આપત્તિ વ્યવસ્થા વ્યવસ્થાપનને લગતા કોઈ ચાર્ટ બનાવેલા હોય, આવું અનેક રીતે આપણે પ્રોજેક્ટ બનાવીએ છીએ. તમને પ્રોજેક્ટ કરવામાં પ્રોજેક્ટ કરવામાં કોણ કોણ મદદ કરે છે? પ્રોજેક્ટ બનાવતી વખતે શિક્ષકો માર્ગદર્શન આપે છે, માતા પિતા મદદ કરે છે અને ક્યારેક મિત્રો સાથે સહકારથી પ્રોજેક્ટ તૈયાર કરીએ છીએ. તેમજ યુટ્યુબ પણ અમને મદદરૂપ બને છે. આજના જમાના પ્રમાણે મોટા ભાગે યુટ્યુબનો આપણાનો ખૂબ મોટો સહારો મળતો હોય છે. સોહમની જેમ તમે ક્યારે અકળાઈ ગયા છો? કેમ ભાઈ? હા, ક્યારેક અકળાઈ જાઉં છું અને એવો સમય આવે કે તમારે ન અકળાવવું હોય ને તોય અકળાઈ જાઓ. જ્યારે સમય સમયસર માહિતી ના મળે, કામ કરવાનો સમય ઓછો હોય, મહેનત કરવા છતાં યોગ્ય પરિણામ ન મળે, સમજ ન પડે કે શું કરવું અથવા ટીમમાં સહયોગ ન મળે, આવે સમયે આપણને અકળામણ થાય છે.
કહેવતનો ઉપયોગ તમે ક્યારે ક્યારે કરો છો, કેમ? કહેવતનો ઉપયોગ હું વિચાર વિસ્તાર લખતો હોઉં, નિબંધ લખતો હોઉં, વાર્તા લખવાની હોય, કહેવાની હોય, વાતચીત કરતી વખતે પણ, પરીક્ષામાં, આ બધા જગ્યાએ કહેવતનો ઉપયોગ થાય છે. તેનાથી વાંચનાર ઉપર આપણી છાપ અલગ ઊભી કરી શકાય છે. ઓછામાં ઘણું કહેવું હોય તો એના માટે કહેવતની જરૂર પડે છે. કોઈ પણ વાતને જો તમારે સરળ રીતે સમજાવવી હોય તો પણ એ કહેવતનો ઉપયોગ થાય છે. આપણે કહેવત છે, ગાગરમાં સાગર, એ કહેવત છે અને કહેવતના રૂપમાં જ છે. સારા માર્ક્સ મેળવી શકાય. વાક્ય થોડું હોય પણ અર્થ ઊંડો હોય છે, એટલે એનો ઉપયોગ વધારે થતો હોય છે. ઝાઝી કીડીઓ સાપને તાણે, એ કહેવત સમજાવો. નાના માણસો સંગઠિત થાય તો મોટું કાર્ય કરી શકે. સંપ અને સહકારથી મોટી મુશ્કેલીને આપત્તિને પણ ઓળંગી જવાય. એટલે ઓછા બળવાન પણ વધારે માણસો હોય તો વધુ બળવાનને હંફાવી શકે, એનો અર્થ એ છે. આ કહેવત આપણને એકતાનું મહત્ત્વ સમજાવે છે અને શીખવે છે કે એક જૂથ રહેવું કે સહકારપૂર્વક કામ કરવું કેટલું શક્તિશાળી બને છે. એટલે કે એકતામાં જ શક્તિ છે એ વિચારને સાચો ઠરાવે છે. જ્યારે બધા મળીને કાર્ય કરે ત્યારે મોટી મુશ્કેલી પણ સરળ બની જાય છે. આગળ પ્રશ્ન નંબર દસ, ચર્ચા કરો, લખો અને રજૂ કરો. કોઈ પણ કામમાં દાદાની મદદની જરૂર પડે જ કે હા ભાઈ, દાદા તે માત્ર એક પરિવારના સભ્ય નથી, ઘરનો જ્ઞાન ભંડાર છે. જ્યારે કોઈ કામ કરીએ, ખાસ કરીને એવું કંઈક નામ કંઈક નવું કામ કરવાનું હોય, કોઈ મુશ્કેલી આવી પડી હોય, ત્યારે દાદાની સલાહની ખૂબ કામ આવે છે. તેઓ જીવનના ઘણા અનુભવોમાંથી શીખ્યા હોય છે અને એટલે તેમની વાતોથી આપણને સાચો અને સારો માર્ગ મળતો હોય છે. તેઓ સુખ દુઃખમાં સહારો આપે છે અને સમજદારી ભર્યા નિર્ણય લેવામાં પણ મદદરૂપ બને છે. તેથી કહેવું ખોટું નથી કે કોઈ પણ કામમાં દાદાની મદદની જરૂર પડે જ. દાદા જોડે વાર્તાઓનો મોટો ખજાનો હોય છે. હા ભાઈ, સાચી વાત છે. દાદાની સાથે બેઠા હોઈએ એટલે વાર્તાઓનો અંત જ નથી આવતો. અને એ જૂના સમયની એમ એવી એવી વાતો આપણે તો ક્યારે સાંભળી પણ ના હોય તેવી, ક્યારેક રાજાઓ વિશે તો ક્યારે રાક્ષસો વિશે, ક્યારેક ગુરુઓ વિશે તો ક્યારે વિદ્વાનો વિશે, બસ વાર્તા કહ્યા જ કરે. અને એટલું જ નહીં, એમાંથી ઘણું બધું શીખવા પણ મળે.
એ દરેક વાર્તામાંથી આપણને કંઈક નૈતિક મૂલ્યો, સાચું વર્તન, પ્રેમ, સહકાર, આ બધું આપણે મૂલ્યો શીખી શકીએ છીએ. દાદાની વાર્તાઓ સાંભળવી માત્ર મનોરંજન માટે નહીં પણ શીખવા માટે પણ ઉપયોગી છે અને એટલે જ એમને વાર્તાઓનો ખજાનો કહેવા યોગ્ય છે. છેલ્લે ત્રણ, કહેવત એ થોડામાં ઘણું કહી દેતી હોય છે. કહેવત એ આપણા પૂર્વજોના અનુભવથી ઉદ્ભવેલી કહેવાતી વાત છે, જેમાં થોડી જ વાતમાં ઊંડો અર્થ છુપાયેલો હોય છે. ટૂંકા વાક્ય પણ મોટું માર્ગદર્શન હોય. કહેવતો એ જીવનની નીતિઓ, વ્યવહાર શીખવે છે. જ્યારે આપણે મોટા વિચારને ટૂંકમાં કહેવો હોય ત્યારે એ કહેવત કામ આવતી હોય છે. એટલે કે કહેવત વાતચીતને, લેખનને કે ભાષણને વધુ અસરકારક, સમજદાર, રસપ્રદ બનાવે છે. કહેવતો સાથે આપણું લખાણ વધુ બળવાન બને છે. છે ને મજાની વાત બાળ દોસ્તો? તો ફરીથી તમારા બધાને thank you. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો બાળ દોસ્તો.